આમાં રોગ કોઈ નહીં આવે, રોગ કશું જ નહીં, રોગ જીવાતનું કશું જ નહીં. ટોટલી વસ્તુ આની ઉપયોગ આવી જાય, આનું લાકડું ઉપયોગ આવી જાય, આનું થડ ઉપયોગમાં આવી જાય, બધું જ વેચાઈ જાય. મારે આવતી સાલ જે પણ પાક આવશે એ સો ટકા ઉત્પાદન આપે.
એમ.
હા, ઉત્પાદન દોઢું આપી દેશે. ખેડૂત ઉપર આધાર છે.
હમ
મિનિમમ સારો ખેડૂત હોય અને પૂરેપૂરી ટ્રીટમેન્ટ હોય તો ચાલીસ પિસ્તાલીસ મણ સુધી લઈ શકીએ એક વીઘાની અંદર.
હમ હમ અને ભાવ શું હોય?
ભાવ આનો એવરેજ ભાવ ગણવા જઈએ તો પંદરસો થી બે હજાર રૂપિયા.
સૌરાષ્ટ્રમાં મગફળી થાય છે, ઊંઝા અને આજુબાજુ જીરું થતું હોય, પરંતુ એક એવી ખેતી છે જે ઉત્તર ગુજરાતમાં થાય છે, એનો અલગ પ્રકારની ખેતી છે. આપણે સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ અને મધ્ય ગુજરાતમાં આની ઓછી ખેતી. આ ખેતી કંઈક અલગ છે અને એમનો પાક એ અલગ છે. આવો હું તમને બતાવું એ ખેતી શું છે અને કઈ રીતે થાય છે. એક ખેડૂત છે મારી જોડે, એમની જોડે વાત કરાવો. ધર્મોડા ગામ, પાટણ જિલ્લો, અને આ એક ખેડૂત છે. આ તમે જોવ છો, સામાન્ય રીતે સૌરાષ્ટ્ર, કચ્છ અને કાઠિયાવાડમાં આ ખેતી નહીં થતી હોય. તમને લાગી નવાય પડે આ શું છે, કંઈ ખબર નહીં પડતી હોય. આ મોટું બધું પાન છે, આમાં કોઈ ફ્લાવર નહીં આવતા, કોઈ ફૂલ નથી આવતા, પણ આ પાન છે આનું જ બધું માર્કેટમાં વેચાય છે, આનો જ વેપાર છે. અને એક ખેડૂત છે. આપણે ત્યાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આની ખેતી થાય છે, લોકો આને સારી રીતે ઓળખે છે. આને કહેવાય એક અલગ પ્રકારની ખેતી છે. હું તમને મળાવીશ. અહીં એક ખેડૂત છે ચંદ્રકાંતભાઈ પટેલ, આ સફળ ખેતી કરે છે. રામ રામ ચંદ્રકાંત, મજામાં?
રામ રામ. મજા.
તમાકુની ખેતી વિશે અમારે ત્યાં બહુ નથી વાવેતર થતું, લોકો નથી જાણતા, પણ મારે એક દર્શક મિત્રોને બતાવવું છે કે આ ખેતી ક્યારે પાક વાવવો જોઈએ અને મૂળભૂત ક્યારે વવાય છે.
હમ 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 આનું લગભગ વાવેતર દિવાળી પછી તાત્કાલિક તરત જ, લગભગ દસમા મહિનાના એન્ડમાં થતું હોય વાવેતર આનું.
હમ હમ પછી વાવવા માટે આને બિયારણ હોય છે કઈ રીતે?
ના, બિયારણ નથી, આનો ધરું તૈયાર કરવો પડે છે.
બરાબર.
હમ
ને છોપવા માટે કઈ રીતે? બહુ ઊંડું ઊંડી ખેતી કરવી પડે આમાં?
ના, તમારે જ્યારે વાવેતર કરવાનું તો આને અમે અત્યારે આમ દોરીથી દોરી મારીને પણ કરીએ, પણ તમે ટ્રેક્ટરથી પાળા ખેંચી નાખવાના અઢાર બાય અઢારના ગાળે.
હા, બરાબર.
તો આ ટ્રેક્ટરથી પાળા ખેંચી અને પછી એને પાણી મૂકી દેવાનું, ગારવી નાખવાનું.
હમ હમ હમ
અને ગારવીને જો તમારે કન ધરું તૈયાર હોય તો બરોબર, પણ બહારથી પણ ધરું મળી શકે છે વિજાપુર વિજાપુર સાઈડથી.
વેચાતો લે. હા. હમ
ત્યાંથી ધરું લાવી આગલા દિવસે એક પાણી મૂકી દીધું, બીજા દિવસે તો લીલું લીલું ખેતર હોય એ વખતે ધરું લગાવી દેવાના.
બરાબર. પછી એમ ધરું લગાવી દીધા પછી પાણી પાવાની કોઈ જરૂર કઈ ડાયરેક્ટ કન્ટિન્યુ થઈ જાય?
ના, પછી દસ દિવસે બીજું એનું મોરહણ જેવું પાણી આપવું પડે ટૂંકા દિવસની અંદર.
બરાબર બરાબર. અને પછી કેટલા દિવસે?
હમ પછી એક મહિના એના અંતરગાળે પાણી આપવાનું, પછી નહીં આપવાનું પાણી. એક મહિનાની અંદર પછી એનું નિંદામણ બિંદામણ ખડપડા બળપડા કાઢી અને પછી એક મહિને પાણી આપવાનું, જેટલી નરમ પડવા દેવાની મહિનો થાય, એક મહિનો દસ દિવસ થઈ જાય તોય વાંધો નહીં, પણ એ પછી જ પાણી મૂકવાનું.
હમ અચ્છા, હમ આ ચંદ્રકાંતભાઈ, હું આ જો આમાં જોઉં છું ને તો આમાં તો ક્યાંય નિંદામણ જેવું છે જ નહીં, એટલે આમાં ઉગતું જ નથી કે પછી આમાં આ પાકને લીધે કઈ થતું જ નથી નિંદામણ?
ના ના ના, નિંદામણ તો હોય જ છે શરૂઆતમાં, પણ શરૂઆતમાં નિંદામણ હોય એને એક ખરપલા કાઢે, નીંદી નાખે અને પછી તમાકુનો જ ગ્રોથ થઈ જાય.
હમ હમ અચ્છા
ગ્રોથ થઈ જાય એટલે નીચે નિંદામણ એના હિસાબે નહીં નીકળતું વધારે, એટલે નિંદામણ નથી નીકળતું.
અચ્છા, પ્રકાશ મળતો નથી એટલે નથી. બરાબર. આ કઈ જાત છે, તમને શું લાગે આમાં કઈ જાત?
આ એ ગુજરાત ત્રણ છે અને બે જાત આવે, ગુજરાત ત્રણ, ગુજરાત ચાર અને બીજી કલકત્તી આવે, પણ એ આ બાજુ ચરોતર બાજુ આવે તો થાય છે, કલકત્તી અહીંયા નહીં વપરાતી.
બરાબર. આમાં કેટલીક જાતો આવે છે? હમ હમ બરાબર. પછી આ આ કેટલા ટાઈમનો પાક છે? હા, દિવસો કેટલા છે?
આ આ ચાર મહિનાનો પાક છે ટોટલ.
બરાબર. પછી વચ્ચે આમાં કેટલા પાણી જોઈએ? માનજો બે પાણી આપ્યું,
આની અંદર ઓછામાં ઓછા આઠ પાણી તો મિનિમમ પાણી જોઈએ, પાણી બહુ જ જોઈએ આ પાકને.
પાણી બહુ જોઈએ.
હમ
બરાબર. પછી પાણી છેલ્લે માની લો પાકો આવે પાક ત્યારે કઈ છોડવો પડે કઈ રીતે હોય?
પાણી આને શું હોય કે આનું પીત છે ને એકદમ ટૂંકા ગાળે કરવાનું.
બરાબર.
પાણી લાંબા ગાળા લાંબા ચારા કરવાની જરૂર નહીં. આમાં લાંબા ગાળા પાણીની જરૂર ખરી, પણ પાણી એ રીતનું આપવું કે ઓછામાં ઓછું પાણી ખેતરમાં ભરાઈ રહે એ રીતે પાણી આપવું.
હમ બરાબર. હા, બીજું આમાં એ પૂછવું હતું કે આમાં રોગ આવે
ના, આમાં રોગ કોઈ નહીં આવે, રોગ કશું જ નહીં, રોગ જીવાતનું કશું જ નહીં આમાં.
કેમ? આ આ ખુદ આ ઝેરી છે એટલે નથી આવતું?
હા, એટલે ઝેરી છે એટલે આમાં કોઈ રોગ જીવાતનો કોઈ પ્રશ્ન નહીં આની અંદર. આની અંદર એ સિવાય જુઓ તમને હું બતાવું, આવા પીલા નીકળતા હશે અંદરથી નાની નાની સાઈડમાં, જે જે એનું થડ રહ્યું ને ત્યાંથી નીકળવાના આવા આવા પીલા ચાલુ થાય.
હમ આ નાના નાના સાઈડમાં બસ બસલા. હમ હા હા
આ પીલા રહ્યા ને એને પંદર વીસ દિવસના અંતરના ગાળે આને કાઢવા પડે સાઈડના વધારાના, તો જ તમારું આ પાન એ મજબૂત થાય અને પાન જાડું થાય.
અચ્છા. હા
એના લીધે તમને વજન ઉતરે. આવા પીલા જેટલા વધારે હોય એ તમારા ખેતરનો કસ પણ ચૂસી શકે અને ઉત્પાદન પણ ઓછું આવે.
હમ હમ
આના લીધે
અચ્છા, ઓલો વિકાસ આ પાનનો ન થાય, આનો વધારે.
આનો વિકાસ થઈ જાય. એટલે આ એક જાતનો પીલો કહેવાય.
બરાબર
આને વધારાના પીલા કાઢી લેવા અને દરેક છોડની અંદર બારથી પંદર પત્તા રાખવા પડે એક એક છોડની અંદર.
બરાબર. એટલે અચ્છા. હમ
એટલા બધા વધારે પત્તા ના રાખવા, નહીં તો એનો ગ્રોથ, જે પત્તાનો ગ્રોથ થવો જોઈએ થાય નહીં અને ભાવ મળે નહીં.
બસ. આના મૂળભૂત છે, જો જો મગફળી છે તો એના દાણા છે ને એની ઓલી છે. આમાં આમાં પાકમાં શું છે? આમાં આ પાન છે એ જ મારે ગણવાનું?
આ પાન જ ગણી લેવાનું. આની ઓમ જોવા જઈએ ને તો ટોટલી વસ્તુ આની ઉપયોગ આવી જાય.
હમ
આનું લાકડું ઉપયોગ આવી જાય, આનું થડ ઉપયોગમાં આવી જાય, બધું જ વેચાઈ જાય માર્કેટની અંદર, બધું જ વેચાય, પણ અલગ અલગ રીતે જાય.
એટલે બધું વેચે છે? હા
સમજી લો, પહેલાં તમે આ ડોકા આખો આખો છોડ છે એને આમ બે છોડ ભેગા કરીને આમ ખંખેરો તમે, એટલે એનું પત્તું પત્તું પડી જાય.
હા હમ હા પડી જશે.
પછી આ લાકડું દાખલા તરીકે વધ્યું તો લાકડું પણ એ માર્કેટની અંદર લઈ લે એનું.
હા એમ.
પછી એની જે નીચે ખેતરની અંદર થોડી થોડી નાની મોટી પત્તી પડી હોય એ પણ અલગથી જતી રહે.
હા
આનું ટોટલી ત્રણ રીતે વેચાણ થઈ જાય. લાકડું અલગ થઈ જાય, પત્તી અલગ થઈ જાય અને હારોમાં ત્રણ ક્વોલિટીમાં થઈ જાય. આ રીતે દરેકના ભાવ એ સારા હોય.
એમ.
હા, દરેકના ભાવ સારા હોય. આમ
પછી આ વીઘા દીઠ કેટલું ઉત્પાદન થાય વજનમાં કેટલું?
આ વીઘા દીઠ ખેડૂત ઉપર આધાર છે.
હમ
મિનિમમ સારો ખેડૂત હોય અને પૂરેપૂરી ટ્રીટમેન્ટ હોય તો ચાલીસ પિસ્તાલીસ મણ સુધી લઈ શકીએ એક વીઘાની અંદર.
હમ હમ અને ભાવ શું હોય?
ભાવ આનો એવરેજ ભાવ ગણવા જઈએ તો પંદરસો થી બે હજાર રૂપિયા.
અચ્છા, પછી આપણા નજીકના માર્કેટ યાર્ડમાં વેચાય કે આનું કોઈ ખાસ કઈ એવું?
આનું સ્પેશિયલ માર્કેટ હોય.
અચ્છા.
અહીંયા ઊંઝાની નજીક ઉનાવા ગામ છે, ત્યાં આનું સ્પેશિયલ માર્કેટ છે, સ્પેશિયલ તમાકુનું ગંજ બજાર જ છે.
હા હા હા.
પછી બીજું એક વિજાપુરમાં છે કુકરવાડા, ત્યાં પણ એનું સ્પેશિયલ માર્કેટ છે.
હમ બરાબર. હા હા. પછી આ માની લો કે આપણે આ બધું આમ ભાંગીને ભૂકો કરીને લઈ જવું કે કઈ રીતે લે?
ના, આ રહ્યું, આને આને કાપ્યા પછી પંદરથી વીસ દિવસ ખેતરની અંદર સુકાવા દેવી પડે, એટલે આ આ બધું સુકાઈ જશે.
તો બરાબર. હા
ખાલી એનું જે મેન થર્ડ રહ્યું ને આવું, આ એ રહ્યું ખાલી એ થોડું ઓછું સુકાશે.
હા હા
આ પત્તી ને નાની લાકડું ને એ બધું એક બાજુ ઢગલો થઈ જશે અને પેલું અલગથી થઈ જશે.
હા. બર
પછી ઓટોમેટિક તમે આમ ખંખેરશો એટલે એના કટકા કટકા જ થઈ જશે, નાના નાના કટકા જ થઈ જશે.
બરાબર. અચ્છા,
એને પછી કોથળાની અંદર ભરીને લઈ જવાનું, કોથળા જ ભરવાના, જેમાં આપણે અનાજ બનાજ ના ભરીએ એ રીતે કોથળા ભરીને જ લઈ જવાનું.
કોથળા ભરવાના. હા, બરાબર.
એક કોથળાની અંદર લગભગ એવરેજ અઢારથી વીસ કિલો વજન ભરવો પડે.
એવું.
એટલો બધો વધારે વજન ના ભરાય કે જેથી તમારો માલ ભૂકો થઈ જાય, અને ઓછો બી ના ભરાય.
હમ બરાબર. હમ
કારણ કે ખેડૂત ખેડૂત શું કરે છે કે એક કોથળામાં કિલો કાપતા સાતસો પચાસ ગ્રામ ત્યાંનો માર્કેટનો રેટ છે.
બરાબર.
રજ ગણો કે એની લીલ ગણો કે ઘટ ગણો કે જે ગણો, તો તમે જેટલા કોથળા બહુ ઓછું એ ના ભરાય અને વધારે ના ભરવું જોઈએ, એ રીતે ભરવું પડે આની અંદર.
કડ ગણો. હા. હમ પછી હું તમને એક વાર એવું છે કે આમાં માની લો રોગ ન આવે તો રોગના નામનું આમ કઈ છાંટવાનું નહીં, તો પછી આ કોઈ ખાય નહીં.
તો આ કોઈ છાંટવાનું કોઈ ખાય નહીં, કોઈ ભૂંડ રોજ કોઈ કોઈ જાતનું કોઈ બગાડ નહીં આની અંદર બીજો કોઈ.
બરાબર. તો આ તો જો બહુ જાડા જાડા હેવી એકદમ છે, જોવું તમે તો આ માની લો કે એટલું બધું શોષણ કરી લે, જમીનમાં શોષી લે, વિટા માની લો કે નાઇટ્રોજન આ કેવું શું છે?
હા, પણ આની અંદર ધારો કે આ જાડા પાન છે તો એની અંદર ડીએપી યુરિયા પણ વધારે નાખવું પડે.
હમ આમાં
આની અંદર, આ ખેતીની અંદર ડીએપી યુરિયા પણ એટલું જ જરૂરી.
ડીએપી નાખવું પડે.
હા, ડીએપી પણ નાખીએ છીએ, ડીએપી યુરિયા સલ્ફેટ બધું જ નાખીએ છીએ અંદર, બધું જ નાખીએ અને તો જ આટલું ઉત્પાદન લઈ શકો.
બરાબર. બધું નાખવું તો જ એટલી બધી તાકાત વાળું થાય.
બાકી તમે ખાતરની અંદર આની અંદર તમે પાછા રહ્યો તો એટલું ઉત્પાદન મળે.
હમ
કારણ કે હાલ કેવું છે કે ખેડૂતો ભાઈ પૂરતા પશુપાલન હે નહીં, એટલે ઢોરા ઓછા રાખે, એટલે આવા પાકની અંદર ડીએપી યુરિયાનો ઉપયોગ ના કરે તો આનું ઉત્પાદન મળી ના શકે પૂરેપૂરું.
હમ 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 બરાબર છે.
એટલે એનો તો ભરપૂર ઉપયોગ કરવો પડે આને. દરેક પાણી એ નાખવાની, ધારો કે એક વીઘો ખસે તમારી તમાકુ, તો એક વીઘાની અંદર દરેક પાણીએ એક યુરિયાની થેલી આપવી જ પડે.
હમ હમ બરાબર. આ જમીન જો, આ તમે જમીન છે ને આ કાળી બહુ નક્કોર જમીન છે, તો આમાં મૂળભૂત કેવી જમીન જોઈએ?
હમ હમ
આ તમે આ મને એમ અલગ.
આને હે ને, આને આ તો થોડી કડક જમીન છે, પણ આની અંદર જો તમે રેતાળ જમીન હોય ને તો વધારે અનુકૂળતા આવે.
હા હા. એટલે પાણી નીકળી જાય,
હા, પાણી ઓછું પકડ પકડ, પાણી પકડ ના પકડવું જોઈએ, ભેજ વગર, ભેજ વગરની પાણીની જરૂર પડે એવું નહીં પાણીની ના જોઈએ, પણ એવું ના હોવું જોઈએ કે પાણી ભરાઈ રહેવું જોઈએ અંદર, ચારાની અંદર પાણી ના રહેવું જોઈએ.
પકડે ભેજ ભેજ વગરની. ઓકે, તો જ થાય. હમ હમ અચ્છા, ભેજ બરાબર.
ભેજ વારે ઘડીએ જરૂર પડે આને, પણ ભરાઈ ના રહેવું જોઈએ પાણી.
હા, ઓ.
પછી ચંદ્રકાંતભાઈ, આ કાઢી લે, કાઢવામાં કઈ રીતે હોય?
કાઢવામાં આમાં કશું જ નહીં હોય, કાપીને આને પંદર વીસ દિવસ ખેતરની અંદર જ પડી રાખવાની.
હમ
પછી ખેતરની વચ્ચોવચ્ચ ખડવા જેવું કરી દેવાનું, તાલપત્રી હોય તો તાલપત્રી નાખી દેવાની, અને બે મજૂર કે ચાર મજૂર બહારથી પોટલો હોય ચારિયાની અંદર લાવી જાય અને એને બે જણા ઊભા ઊભા આ રીતે બે લાકડા લઈ અને આમ આમ ખંખેરી નાખવાની હોય, કશું એનો ઢગલો કરી દેવાનો.
હમ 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 તો તો મશીનની કોઈ જરૂર જ નહીં,
મશીન બશીનની કોઈ જરૂર નહીં આમાં, બહા કોથળામાં ભરીને જવા દેવાનો એ જ રીતે.
અને કોથરામાં ભરીને વેચી દેવાનું. બરાબર. પછી આ તો મને એમ છે કે આમ થોડુંક આમ તેજા, આમ બહુ કડક છે, એટલે એવું સુગંધ આવે કે એવું આમ એવું એવું થાય આમાં?
હા હા, થોડી સુગંધ રહે. જે વખત આ સુકાશે ને, જે વખત ખંખેરીએ એ વખત મોઢા ઉપર રૂમાલ ને એવું થોડું રાખવું પડે, સેફટી રાખવી પડે.
હમ સેફટી રાખવી પડે.
અને જે માણસે કોઈ વ્યસન ના હોય કાં તો જે આવા આને સંસર્ગમાં ના આવે એને થોડી અસર વધારે કરે આ વસ્તુ.
હમ બરાબર
નિર્વ્યસની વ્યક્તિને વધારે આમ તરત દેખાઈ આવે, એને શરદી થાય, માથું પકડાઈ જાય, આવા પ્રશ્નો થતા હોય છે.
બરાબર, એવું થાય. બરાબર. પછી આમાં કાઢી લીધા પછી તો પછી કઈ રાખવાની કે એવી કોઈ જરૂર નથી?
એક ફાયદો થાય, આ તમાકુ જેની અંદર વાવી છે ને તમે આ જમીનની, આવતી સાલ ગમે તે પાક આની અંદર વાવેતર થશે, કારણ કે ખાતર ડીએપી યુરિયા વધારે પડતો યુઝ થયો હોય, બરોબર.
હમ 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 હમ
આવતી સાલ જે પણ પાક આવશે એ સો ટકા ઉત્પાદન આપશે.
એમ.
હા, ઉત્પાદન દોઢું આપી દેશે. ધારો કે આના પછી એરંડા વાયા કે વરિયાળી વાવી કે જે વાયુ એ, એની અંદર ઉત્પાદનનો ફરક પડે છે.
હમ હમ
તમાકુ વાળું ખેતર માટે કોઈ નુકસાન નહીં આ તમાકુ.
બરાબર. પાણીની શું અસર થાય? મને મોરું મીઠું પાણીનું શું થાય તો?
આમાં થોડુંક વધારે મીઠા પાણીની જરૂર નથી, અને થોડુંક મોડું પાણી હોય તો વધારે એનું કડક પત્તું બને.
હા,
કડક પત્તું બને એનાથી વજન પણ વધારે ઉતરે અને ઉત્પાદન પણ વધારે મળી શકે આનાથી.
બરાબર.
અને મીઠા પાણીની એવી કોઈ જરૂર નથી.
પછી આમાં માવઠાની કોઈ સિઝનની અસર થાય?
હા, આને એક જ વખત અસર થાય જ્યારે તમે આને કાપીને પડી રાખી હોય ખેતરની અંદર અને પછી કદાચ કોઈ વધારે પડતું કરા કે માવઠું પડી જાય તો શું હોય કે જમીનની રેતી ઉપર ચોંટી જાય ને થોડોક થોડોક માલ બગડે, બાકી વેચાઈ તો જાય જ માલમાં, બીજું નહીં, ભાવમાં થોડો ઘણો ઓછું આવે, બીજો કોઈ તકલીફ ના થાય આની અંદર.
હમ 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 બરાબર.
મેઇન તકલીફ એ રહી આની અંદર.
ઓકે. પછી ખેડૂતોને એમ લગાતાર એક વર્ષો ને વર્ષો વાવે તો ચાલે છે?
ના, નહીં ચાલતું.
નહીં.
આની અંદર ખેતરની ફેરબદલી વારે ઘડીએ કરવી. ધારો કે આ સાલ આ ખેતરની અંદર તમાકુ આવી, આગલી સાલ આની અંદર તમાકુ થાય નહીં.
હમ
આને ઓછામાં ઓછા પાંચ વર્ષનો ગાળો જવા દેવો પડે. એક ખેતર, આ ખેતરની અંદર હવે પાંચ વર્ષ સુધી તમાકુ ના વવાય.
નહીં.
થાય ખરી, પણ એનું ઉત્પાદન જે મળવું જોઈએ મળી ના શકે. આની અંદર એક પાછું બીજું આગીઓ કરીને એક નીકળે છે વ્હાઈટ, જો કે આ મારા ખેતરમાં નથી, પણ એ હું તમને બતાવું કે એ આગિયા જેવું નીકળી જાય, એટલે જે એનું ઉત્પાદન મળવું જોઈએ તમને ખેતરની અંદર એ પૂરેપૂરું મળી ના શકે.
હા. હમ અચ્છા,
આને ત્રણ ચાર વર્ષે એકાદ વખત વાવી શકો, વારે ઘડીએ વાવેતર કરી ના શકાય.
બરાબર.
ઓમ ઓમ ગરમ પ્રકારની પ્રકૃતિવાળી ખેતી કહેવાય આ રીતે.
ખેતી. અચ્છા.
બરાબર. પછી આને સંગ્રહ શક્તિ કે એવું તો ઓન the spot વેચાણ જ છે ને?
ના, કોઈ ખેડૂત પાસે કોઈ વેર હાઉસ કે ગોડાઉનની સગવડ છે સારી જેવી, તો આ સંગ્રહ કરી શકે અને સંગ્રહ કરવાથી બસો રૂપિયા ભાવમાં પણ વધારો મળી શકે.
હમ હમ અચ્છા.
સિઝનમાં દોઢસો બસો રૂપિયા, ધારો કે સિઝનમાં હાલે પંદરસો કે સોળસો રૂપિયા ચાલતો, એ ત્રણ ચાર મહિના એ જ એ વસ્તુ પડી રાખે તો એને અઢારસો બે હજાર રૂપિયા મળી શકે.
હમ અચ્છા.
સિઝનમાં થોડોક માલ વધારે આવતો એટલે ભાવ થોડોક દબાતો રહે, બસો રૂપિયાનો ગાળો મળી શકે એને.
પછી હું આમ ચરોતર, જોડ, વિદ્યાનગર કે જાતો ને આણંદ, તો ત્યાં જે એ થાય છે ને એ આ બે અલગ પાક હશે, તો આમાં ને એમાં શું ડિફરન્સ?
હમ એ એનું વાવેતર ચોમાસામાં કરે એ લોકો, અને એ એ એ તમાકુ કદાચ પીવામાં કદાચ ઉપયોગ થતી હશે, આ ખાવામાં અને આ રીતે તમાકુ કોઈ કેમિકલ હોય ને, કેમિકલ ધારો કે આ કેમિસ્ટ્રી ફેક્ટરીઓ, એની અંદર આનો ઉપયોગ થાય છે અને ખાવામાં ને હા, અર્ક બનાવીને.
હા હા. હમ હમ હા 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 એનો અર્ક બનાવી. બરાબર છે. ઓકે. તો આ તમાકુની ખેતી છે અને ખેડૂત આમાં બી પૈસા કમાય છે. અલગ ટાઈપની ખેતી છે. ચંદ્રકાંત ભંસાઈ ચંદ્રકાંતભાઈ છે બહુ શિક્ષિત ખેડૂત છે અને એમણે ઘણી બધી વાવી છે, અનુભવી છે, ઘણી બધી તમને ઇન્ફોર્મેશન આપી. અમારો વિડીયો ગુજરાતના બીજા ખેડૂતો આવું કંઈ કરવા માંગતા હોય તો જોઈ જાણે, એ જ અમારો દ્રષ્ટિકોણ છે, બસ એટલું. અને બીજી વાત એ પણ છે કે તમાકુનો માત્ર આપણે એવું માનતા હોય છે ખાવામાં ઉપયોગ થાય છે, પણ કેમિકલમાં ઘણા બધો ઉપયોગ થાય છે અને મોટા ભાગનો બીજા ઘણા બધા ઝેરી કેમિકલનો ઉપયોગ થાય છે જે આપણે ઉપયોગી છે. અમે એવું બી નથી કહેતા કે કોઈ લોકો તમાકુ વ્યસનને પ્રોત્સાહિત કરે કે તમાકુ વ્યસની બને, બસ અમે ખેડૂતને લાભાલાભ માટેનો અમારો પ્રયાસ છે. અમારી વાત ગુજરાતના ખેડૂતો સુધી પહોંચી જાય તે માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત.